કોઈપણ વાહન હોય એમાં ટેકનિકલ ખામી સર્જાય ત્યારે કોઈને કોઈ અકસ્માતની ઘટના સર્જાતી હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના બાઠીવાડા ગામે એક કારમાં અચાનક આગ લાગવાની ઘટના બનવા પામી હતી. તો મેઘરજ તાલુકામાં બાઠીવાડા ગામે એક કાર ચાલક કારમાં બેસી કાર ચાલુ કરવા જતો હતો, ત્યાં જેવો કારનો સેલ માર્યો કે તરત જ કારમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. ત્યાં આ દરમિયાન કાર ચાલક કાર મૂકીને નીચે ઉતરી ગયો હતો, જેથી તેનો આબાદ બચાવ થવા પામ્યો હતો. તો કાર ચાલકના પરિવારજનોએ પણ પાણીનો મારો ચલાવી કારમાં લાગેલી આગ પર કાબૂમાં લેવાઈ હતી. જોકે આગ બુઝાવી એ પહેલાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ જવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.